પદ પરથી તમે દૂર થાઓ અથવા તો હટી જાઓ, એ બાદનું દર્દ ઘણા લાંબા સમય સુધી અંદર રહેતું હોય છે અને કોઈને કોઈ કાર્યક્રમમાં એ હળવા અંદાજમાં બહાર પણ આવતું હોય છે. નાયબ મુખ્યમંત્રી, એક સમયના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, કડીમાં એક કાર્યક્રમમાં નીતિન પટેલે હસતા હસતા હળવાશથી ટોણો માર્યો. તેમણે પદ પરથી તેમની વિદાયને પણ હસતા હસતા બિરદાવી હતી તેવું કહ્યું. નીતિન પટેલે જીસીઆઈના એક કાર્યક્રમમાં હાજરી આપી કહ્યું કે જૂના પ્રમુખ વિદાય લીધી તો ડૉક્ટર બોલ્યા, હસતા હસતા ચાર્જ અપાઈ ગયો, ત્યારે સૌ કોઈ મારી સામે જોઈ રહ્યા હતા. તેમણે કહ્યું કે આમાં મારી સામે જોવા જેવું શું છે? આગળ કહ્યું, જાણે અમે તલવારો, ભાલા, બંદૂકોથી ચાર્જ લેતા હોય અને છોડતા હોય એવું વાતાવરણ રાજકારણમાં તમે બધાએ મારા પ્રતિબિંબમાં જોયું છે. ખરેખર એવું હોતું નથી.
આજે આપણા વચ્ચેથી જૂના પ્રમુખ બહેનશ્રીએ વિદાય લીધી અને ભાઈ ડૉક્ટર અહીંયાથી બોલ્યા કે હસતા હસતા ચાર્જ અપાઈ ગયો, એટલે બધા લોકોએ મારી સામે જોયું. હવે એમાં મારી સામે શું જોવાનું હતું મને ખબર ના પડી, પણ જોયું મારી સામે કે જાણે અમે તો તલવારોથી ને ભાલાથી ને બંદૂકોથી ચાર્જ લેતા હોઈએ, છોડતા હોઈએ એવું વાતાવરણ રાજકારણનું તમે બધાએ મારા પ્રતિબિંબમાં જોયું.